હાય ફ્રેન્ડ્સ, gujarati foodieમાં તમારું સ્વાગત છે. સરસ મજાની ઠંડીની મોસમ ચાલુ થઈ ગઈ છે, તો પછી આપણે હવે અડદિયા ખાશું ને? તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ અડદિયા. આ અડદિયા હું તમને મારા દાદીના સ્ટાઇલના બતાવું છું. એના માટે સૌથી પહેલાં આપણે અહીંયા 1 કપ ઘી લઈએ છે. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં 1 કપ અડદનો લોટ લઈએ છીએ. અહીંયા મેં કરકરો લોટ લીધો છે. કરકરો લોટ લીધો છે એટલે આપણે ધાબો આપવાની જરૂર નથી. જો તમે સાદો લોટ લો તો તમારે ધાબો આપવો પડશે. સરસ શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો લોટ સરસ શેકાવા આવ્યો છે. હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં 1 ચમચી ગુંદર એડ કરીએ છીએ. જે આપણે નોર્મલ ગુંદર વાપરતા હોઈએ એ જ ગુંદર છે આ. અને એને ફરી શેકી લઈએ છે. હવે આપણે એમાં 1 ચમચી બત્રીસું લઈએ છે. બત્રીસું વસાણું જે બજારમાં તૈયાર મળે છે એ લઈએ છે. મિક્સ કરી લઈએ. પા કપ આપણે કાજુ, બદામ અને પિસ્તાનો ભૂકો લઈએ છે. એને પણ સરસ શેકી લેવાનું છે. મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને આપણે એકદમ ઠંડુ થવા દઈએ છે. અહીંયા મેં એને થાળીમાં ઠંડુ કરવા રાખી દીધું હતું. સરસ એકદમ ઠંડુ કરી લેવાનું છે, જે અત્યારે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એમાં 1 કપ દળેલી સાકર એડ કરીએ છીએ અને મિક્સ કરી લઈએ. એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. સરસ મિક્સ થઈ ગયું છે. હવે હું તમને આના એક અલગ શેપમાં અડદિયા કેમ વાળવાના એ બતાવીશ. હવે આપણે થોડો ગોળો હાથમાં લઈએ છે અને એને આવી રીતે વાળી લેવાનો છે. આવો શેપ આપવાનો છે અડદિયાનો. એવી જ રીતે આપણે બીજો પણ વાળી લઈએ.
આવી જ રીતે આપણે બધા adadiya વાળી લઈએ. adadiya વળાઈને તૈયાર છે. હવે આપણે ઉપરથી બદામની કતરણ લગાવી દઈએ. Now serving time. તો સરસ મજાના ચાસણી વગરના ઝટપટ બની જાય એવા adadiya તૈયાર છે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તમે જે કમેન્ટ મને વોટ્સઅપમાં કરો છો એ જ કમેન્ટ તમે મને યુટ્યુબમાં કરજો. Thank you so much.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.